કરો ટેસ્ટ ત્યારે બોલો, કેવું બન્યું છે?
જોરદાર હો.
હમ
મસ્ત બન્યું, મસ્ત.
હેલો, નમસ્કાર, જય માતાજી, જય સિયારામ મિત્રો, સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજે આપણે બનાવશું અડવઈના પાત્રા, અડવઈના ભજીયા બનાવશું. તો મિત્રો, વ્લોગમાં બન્યા રહેજો. સરસ મજાના ટેસ્ટી અડવઈના પાત્રા બનાવવાના છે. પતરા બનાવવા માટે, અડવઈના પાત્રા બનાવવા માટે પત્તાને સરસ એવા ધોઈ લેવાના છે. આ રીતે ચણાનો લોટ લઈ લેવાનો છે. પત્તાને એકદમ ધોઈને સરસ કરીને મૂકી દીધા છે. અઢીસો ગ્રામ મેં અડવીના પત્તા લીધા છે અને પાંચસો ગ્રામ ચણાનો લોટ લીધો છે, બેસન. એમાં જરૂર પ્રમાણે મીઠું નાખી દીધું છે, થોડું લાલ મરચું નાખી દઈશું આપણે, ચપટી હળદર. આવી રીતે પાણી નાખી અને સરસ હલાવીને બેટર બનાવી નાખવાનું છે. જો જાડું લાગે તો થોડું પાણી ઉમેરતું જવાનું. તો મિત્રો, આપણું બેટર ચણાના લોટનું તૈયાર થઈ ગયું છે. હવે એને આપણે આવી રીતે પત્તા મેં સાફ કરી લીધેલા છે ધોઈને, અને આની નસો પણ કાપી નાખી છે. તો આવી રીતે મૂકવાના છે અને આ બેટલ છે એને આપણે લોટ ઉપર આ રીતે ચોંટાડતું જવાનું છે. આવી રીતે ચમચીની મદદથી અથવા હાથથી ફાવે તો હાથથી આવી રીતે બેટલ ચોંટાડતું જવાનું છે. ત્યાર પછી બીજું પત્તું લઈ લેવાનું છે. આ રીતે આ રીતે લગાવી દેવાનું છે.
What?
હમ આવી રીતે પત્તું તોડી અને એની મદદથી પણ આ લગાવી શકાય છે. હવે આપણે એની ધાર હોય આ રીતે ફોલ્ડ કરી દેવાની, વારી દેવાની છે. જે આ ધાર છે એ વારી દેવાની અને આ રીતે બેટર લગાવતું જવાનું અને આવી રીતે નજીક આવી જા, એકદમ નજીક આવી જા. આ રીતે વારતું જવાનું છે. જો આ રીતે આ રીતે બની ગયું. હવે એને આપણે મૂકી દઈશું અંદર. આમાં મેં પહેલેથી પાણી એડ કરી દીધું છે. કાપી નાખ. રીતે આપણે બે વાટા બન્યા છે અને એને મૂકી દીધા છે સ્ટીમ કરવા માટે. તપેલીમાં લઈ આવી રીતે સ્ટીમ કરવા મૂકી દેવાના છે. તો આપણે પાત્રાને સ્ટીમ કરવા મૂકીએ, લગભગ વીસ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે એને ચેક કરી લઈએ. આ રીતે છરી લેવાની છે, છરીની મદદથી, ચાકુની મદદથી આ રીતે અંદર ચેક કરવાનું છે. જો એકદમ સાફ આવે એટલે એમ ધારવાનું કે ચડી ગયા છે. તો આપણા પાત્રા હવે ચડી ગયા છે, જે રોલ છે એ ચડી ગયા છે. અને થોડી વાર બે મિનિટ આપણે રવા દઈશું. અને આ મરચાં જેવો ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે, આ કોથમીર છે. તો હવે આપણે એને અહીંયા તપેલીમાંથી બહાર કાઢી લઈશું. આ રીતે મસ્ત બફાઈ ગયા છે અને ચાકુથી કટિંગ કરવાના છે. જો કટિંગ કરી લઈશું. આપણે મોટા છે વાટા એટલે ડબલમાં કટિંગ કરી દઈશું. આ રીતે ડબલ.
આ રીતે કટિંગ કરી લઈશું ઝીણા ઝીણા. જુઓ, મસ્ત બફાઈ ગયા છે. જુઓ, સરસ બફાઈ ગયા છે. જુઓ, રઈ એડ કરી, રઈ નાખી. આવી રીતે રઈ બરાબર ફૂટી જાય, મરચાં ત્યારબાદ નાખી દઈશું. વઘાર તૈયાર થઈ ગયો છે. આ રીતે ઉપર ચમચાથી બધી બાજુ નાખી દેવાનો છે. જુઓ, આ રીતે બધી બાજુ ફેરવી દેવાનું છે. હવે થોડી કોથમીર ઉપરથી આ રીતે ગાર્નિશ કરી દઈશું અને એક લીંબુ અડધો કટકો. ચલો, તો આપણા advi na patra બનીને થઈ ગયા છે રેડી. હવે સમય છે ટેસ્ટ કરવાનો. હે ચિરાગ અને આયુષી બેસી ગયા છે જમવા માટે. કરો ટેસ્ટ ત્યારે. બોલો, કેવું બન્યું છે?
જોરદાર હો.
હમ
મસ્ત બને, મસ્ત.
એ ટેસ્ટ. જય મહાદેવ. વાહ, શું સ્વાદ છે બાકી હો. Advi na patra એટલે ખાવામાં બહુ મજા આવે, એકદમ ટેસ્ટી બન્યા છે.
કંઈ ના ઘટે, બેસ્ટ. આઈશીનો મમ્મીનો વારો છે ટેસ્ટ કરવાનો. કેવા બન્યા સ્પેશલ? મસ્તન.
ચાલુ કરો.
બધા જમવા બેસી ગયા છીએ. આઈશી, ચિરાગ અને આ પાત્રા છે, બધે થોડા થોડા લઈ લીધા છે. જુઓ તો મિત્રો, અમે હવે જમી લઈએ. તો મિત્રો, advi na patra સરસ એવા બન્યા હતા અને અમે જમી લીધું છે. તો વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.